તો Surat કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંભાણી છેલ્લા 5 દિવસથી સંપર્ક વિહોણા છે, ત્યારે તેમના ઘરે GSTVની ટીમ પહોંચી હતી, જ્યાં તેમના ઘરે તેમના ધર્મપત્ની અને છોકરાઓ હાજર જોવા મળ્યા. જોકે 3 દિવસથી તેમનો પરિવાર પણ ગાયબ હતો, ત્યારે નિલેશ કુંભાણીના ઘર નીચે પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો.
નિલેશ કુંભાણીના ઘરે GSTVની ટીમ પહોંચી છે. આપણે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ 1104 નંબરનું ઘર જે છે તે નિલેશ કુંભાણીનું છે અને હાલ નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે, પરંતુ તેમની ધર્મપત્ની અહીં આવી ચૂકી હોવાનું સૂત્રો થકી માહિતી મળી રહી છે. આ ઘર હાલ ખુલ્લું છે, અંદરથી બંધ કરવામાં આવ્યું છે. જ્યારે GSTV દ્વારા પૂછવાનો પ્રયાસ કર્યો તેમના પત્નીને, ત્યારે તેમને કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી અને હાલ અંદરથી બહારનું બંધ કરી તે અંદર બેસ્યા છે. એટલું જ નહીં, પરંતુ તેમના પણ સંપર્કમાં નિલેશ કુંભાણી છે કે નહીં તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે નિલેશ કુંભાણીના ઘરની બહારના કે આજે ઘર છે જેની અંદર તેમના ધર્મપત્ની છે અંદર, પરંતુ હાલ તે મીડિયા સમક્ષ વાતો કરવા માટે ના પાડી રહ્યા છે. જ્યારે GSTV દ્વારા તેમને કહેવામાં આવ્યું કે દરવાજો ખોલો, પરંતુ કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો નથી. આપણે ફરીથી અહીં બેલ વગાડવાનો પ્રયત્ન કરીશું કે પરંતુ કોઈ પણ પ્રકારના અહીં દરવાજો ખોલવા માટે ઇનકાર કરી દેવામાં આવ્યો છે. નિલેશ કુંભાણી તેમના ધર્મપત્નીના પણ સંપર્કમાં છે કે કેમ તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, પરંતુ હાલ પણ આજે પાંચમો દિવસ થઈ ચૂક્યો છે, નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા જોવા મળી રહ્યા છે. સાહિદ જગતાપ, GSTV.